જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ચોવીસ નવ બે હજાર પચીસના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તે હાલમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, માલગઢથી આગળ નીકળી ગયું છે અને કુપટ સાઈડ આવી રહ્યું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, દાંતીવાડા ડેમમાંથી બે દરવાજા ખોલીને પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તે મિત્રો કુપટ હમો આવતું જોવા મળી રહ્યું છે અને ટૂંક જ સમયમાં મિત્રો કુપટ પણ આવી જશે. એટલે તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. કુપટ ત્યાં આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે કે બનાસ નદીનું પાણી કેટલે આવ્યું? તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, કુપટ આવવા થઈ ગયું છે અને કુપટ પણ ટૂંક જ સમયમાં આવી જશે. એટલે કુપટ આવશે તો તમને આ ચેનલ દ્વારા વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે સૌથી પહેલા તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને આપણે બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.